કારણ કે ટૂંક જ સમય રનિંગ થવાની આ ટાઈમ પીરિયડ વિદ્યાર્થીઓ જરૂર ખાસ કરી અને મેઇન વસ્તુ પૂર્વક પૂર્ણ કરવાની છે અને એ પરીક્ષા પણ એટલી જ જરૂરી છે, કારણ કે ફાઇનલ સિલેક્શન તો તમને એના આધાર ઉપર જ મળવાનું છે. આ વખત જે રિઝલ્ટ આવ્યું લાસ્ટ ટાઈમનું પીએસઆઈ કોન્સ્ટેબલનું, તો પીએસઆઈની અંદર 40,000થી વધારે વિદ્યાર્થીઓ ગુજરાતી અને ઇંગ્લિશના લેંગ્વેજના પેપરમાં 40 માર્ક ના લઈ શક્યા. એમના પ્રયાસ સારા હતા, દોડમાં પણ તનતોડ મહેનત કરી હતી, પરંતુ એમની એક નાની સરખી ભૂલ અને નાની સરખી કચાશ, યોગ્ય માર્ગદર્શનનો જેમને પીએસઆઈની વર્દીથી વંચિત કરી રાખી. પરંતુ આ વખત એવું થવાનું નથી મિત્રો તમારી સાથે, કારણ કે તમારી સાથે આ શુભ એકેડેમીનું જીએસનું પ્લેટફોર્મ તમારી સાથે ડગલે ને પગલે ઊભું રહેવાનું છે. આજે પોડકાસ્ટની આપણે ખાસ વાત કરવાના છીએ. ટેસ્ટ ભરતીનું રિઝલ્ટ આવ્યું હમણાં, એની અંદર અગર માર્ક વાઇઝ આપણે ઓર્ડર ગોઠવીએ તો સંદીપ વિરજા સર પીએસઆઈની અંદર સારો એવો રેન્ક સિક્યોર કરેલો છે અને એનું ફાઇનલ રિઝલ્ટ પણ હવે ટૂંક સમયમાં આવી જશે. એમની સાથે આજે આપણે વાતચીતો કરવાની છે ઘણી બધી, રનિંગથી લઈને છેક ફાઇનલ સિલેક્શન સુધીની જર્ની અને એની અંદર કયા કયા તકલીફો પડી અને કઈ રીતે એ તકલીફોનો આપણે સામનો કર્યો છે, સફળતાની સીડીઓ આપણે ચડી છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર સાહેબ શ્રી આપણા ત્યાં પધાર્યા છે શુભ એકેડેમી જીએસના પ્લેટફોર્મ ઉપર મિત્રો, અને આજે આપણે એમના જીવનની જર્નીથી માંડીને તમામ બાબતો ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ સાહેબ જે છે એસઆઈની અંદર આ વખત પાસ આઉટ છે. એમની જર્નીની વાત કરું તો આના પહેલાં એ વાયરલેસ પીએસઆઈ અને એએસઆઈની જે ભરતી આવી હતી વાયરલેસની અંદર પણ પાસ હતા. એના પછી એ કોન્સ્ટેબલ તરીકે પણ ફરજ બજાવતા હતા અને ચાલુ ફરજ હતી એએસઆઈ તરીકે, અને એએસઆઈ વખતે આ વખતની ભરતીની અંદર એ પીએસઆઈ તરીકે ઉત્તીર્ણ થયા છે. તો આજે એમના જ મોઢેથી આપણે એમની જીવન સફળતાની ગાથા જે છે એ આજે આપણે સાંભળવાના છીએ. તો સાહેબ, તમારી જર્નીની શરૂઆત જે છે, પ્રારંભિક ચરણો જે છે, દિવસો જે છે, એ ક્યાંથી શરૂઆત કરીને ક્યાં આ ફિલ્ડ, તો એની જર્ની વિશે આપણે વિદ્યાર્થીઓને માહિતગાર કરીશું.
જરૂર. નમસ્કાર સૌ બધાને. પહેલાં મારા જર્નીની શરૂઆત કોલેજ પછી થઈ. 2019-20માં મારી કોલેજ સંપૂર્ણ થઈ. તેના પછી મારા મિત્રો ઘણા બધા જે સરકારી નોકરીની તૈયારી કરતા, જેમને મને કીધું કે સરકારી નોકરીમાં સારો એવો સ્કોપ છે.
હા,
એટલે 2020માં મેં કેળવણીધામ ખાતે એડમિશન લીધું.
બરાબર.
ત્યાં મેં જીપીએસસીની તૈયારી માટે એપ્લાય કરેલું અને જીપીએસસીની તૈયારી શરૂ કરેલ અને 2021-22માં આપણે આ છેલ્લે પીએસઆઈ એએસઆઈની ભરતી આવી, જેના માટે પછી જીપીએસસીની સાથે સાથે આપણે પીએસઆઈ એએસઆઈની પરીક્ષા આપેલી અને પીએસઆઈ એએસઆઈમાં આપણે એક્ઝામ આપી એટલે એએસઆઈમાં ઉમેદવારી તરીકે અમે સફળતા નોંધાવી હતી.
હા,
પીએસઆઈ માટે થોડાક માર્કો માટે રહી ગયા.
બરાબર છે,
અને એ કચાશ પૂરી કરવા માટે એએસઆઈમાં મારા હાલ 3 વર્ષ પૂર્ણ થયેલ છે. એ કચાશ પૂરી કરવા માટે મેં ફરીવાર આ વખતે ડાયરેક્ટ પીએસઆઈમાં ઉમેદવારી નોંધાવી અને સફળતા મેળવી છે.
બરાબર છે. ખૂબ ખૂબ અભિનંદન સાહેબ. અને તમારી જર્ની જે છે એ જીપીએસસી ને પછી પાછી થોડી વાર તૈયારી કરી જીપીએસસી ને પછી ફરીવાર સપનું તો ટૂંકમાં પોલીસનું જ હતું.
સપનું તો પોલીસનું જ હતું. હા
બરાબર છે. તો સાહેબશ્રીને વર્દીનો શોખ હતો પહેલેથી જ અને એ સપનું જે છે એમને મહામૂલ્ય અને અથાગ પ્રયાસો દ્વારા એમને પરિપૂર્ણ કર્યું છે. તો એની અંદર પહેલું તો અત્યારે વિદ્યાર્થીઓની દોડના માટે તૈયારી કરી રહ્યા છે સાહેબ અને મેદાનની અંદર ખૂન પસીનો એક કરી રહ્યા છે.
જી.
તો પહેલાં તો વિદ્યાર્થી મિત્રોને દોડ માટે પાસ થઈને આવે એવી ખૂબ ખૂબ સારી શુભકામનાઓ. અને દોડ માટે સાહેબ ખાસ કરીને વિદ્યાર્થી મિત્રોને ધ્યાનમાં રાખવા જેવી બાબતો કે જે તમને ખાસો એવો અનુભવ છે બે વખતનો, તો તમારી સલાહ સૂચન શું છે વિદ્યાર્થીઓ માટે?
બે તો સૌથી પહેલું ડિસિપ્લિન, કન્સિસ્ટન્સી બહુ જ અગત્યની છે.
હા,
કે જઈએ 2 દિવસ ના જઈએ, અત્યારે પ્રેક્ટિસ કરતા હવે લગભગ 1 કા 2 એક મહિનાનો ગાળો નહીં રહ્યો હોય રનિંગ માટેનો.
હા
રનિંગ શરૂ થઈ ગઈ છે 21 તારીખથી, એટલા માટે તમે કન્સિસ્ટન્સી રાખો.
હા
હવે પહેલાં માર્ક હતા, અમારી ભરતીમાં જ્યારે હતા ત્યારે માર્ક હતા, એટલે તમે જેટલું વહેલા પૂર્ણ કરો એ પ્રમાણે તમને વધારે માર્ક મળતા.
હા
વહેલા 20 અંદર પૂરું કરો તો તમને 50માંથી 50 મળતા.
હા,
પણ અત્યારે કોઈ એવું છે નહીં. હસમુખ પટેલ સાહેબે એ માર્કને તો કાઢી નાખેલ છે 25 મિનિટ.
કાઢી નાખ્યા છે અને હવે ખાલી 25 મિનિટમાં દોડ પૂર્ણ થવી જોઈએ.
એટલે જેને દોડ પૂર્ણ થઈ જતી હોય એને આપણે મેન્સ અને પ્રિલિમ માટેની તૈયારી સાથે સાથે શરૂ કરી દેવી જોઈએ. જેને દોડમાં પૂરી ન થતી હોય એને દોડ ઉપર અત્યારે વધારે ફોકસ કરવું જોઈએ.
હાજી સાહેબ.
70-80% ટાઈમ દોડ માટે આપો, જેને પૂરું નથી થતું એના માટે.
હા
અને દોડ 25 અંદર પૂરી કરવા માટે થોડુંક હાઇજેનિક ખોરાક જે સવાર અને સાંજમાં જે લેવો આપણને અનુકૂળતા આવે, હળવો ખોરાક, સવાર તકલીફ ના પડે એના માટે ખોરાક.
હા,
અને મિત્રો, આમાં ખાસ જરૂરિયાત વસ્તુ છે જે કોઈ નહીં કે મિત્રો એવું વર્તુળ બનાવો જે તમારી સાથે રેગ્યુલર રનિંગ કરવા માટે આવતું હોય. તમને ખાખીનું સપનું હોય તો આજુબાજુવાળા ખાખીના સપનાવાળા સાથે મિત્રતા વધારો.
100% સાહેબ.
સમજો, મિત્ર એવા હશે તો હું મારું જ ઉદાહરણ આપું, મારી સાથે તૈયારી કરતા હાલ બધા ખાખી વર્દીમાં છે. કોઈ એક એક વ્યક્તિ એવો નથી જેને ખાખી ના પહેરી.
તો ટૂંકમાં ગ્રુપ જે છે જરૂરી છે અને ગ્રુપની સાથે તમને મોટિવેશન પણ એ સાહેબ અંદરથી મળતું હોય છે કે ના ભાઈ, આ દોડે છે, અને ગ્રુપના મિત્રો જે છે એ પણ આપણને દોડાવવાનો પ્રયાસ જે છે એ કરતા હોય છે કે એમનો પણ ટાઈમ જે છે આપણા પાછળ અને બધા સાથે પાસ થઈએ એવો જુનૂન અને જુસ્સો જે છે એ રહેતો હોય છે.
હા, ગ્રુપ. હા, પ્રયાસ કરતા રહેતા. હા, કારણ કે મિત્ર અવારનવાર તમારી સાથે જ હોય. તમે ક્યારેક ડિપ્રેશન ફીલ થાય, કારણ કે ઘણો સમય થઈ ગયો, ઘણા વ્યક્તિને 3-4 વર્ષ કા 5 વર્ષ થઈ ગયા હોય, કારણ કે એના માટે એ માણસ ડિપ્રેશનમાં, એક મિત્ર જેવો વ્યક્તિ હોય, તમે સંપૂર્ણ વાત એને કરી શકો.
હા જી,
તમે સંપૂર્ણ વાત કરી શકો ત્યારે તમને એવા સમયે સાથ આપે, એટલે તમને સક્સેસ તરફ એક માટેનું પગલું કહેવાય.
100%. કારણ કે ઘર બહાર છોડીને, પરિવારને છોડીને, સમાજને છોડીને જ્યારે આપણે તૈયારી કરવા માટે આ સપનાની નગરી ગાંધીનગર કે અમદાવાદ ખાતે આવીએ છીએ, જ્યાં વિદ્યાર્થી મિત્રો જે છે એ સરકારી નોકરીના અઢળક સપના લઈને આવતા હોય છે અને આવા ટાઈમ પીરિયડમાં એમના સુખ દુઃખનો સાથી જે છે એ એમનો મિત્ર હોય છે. તો મિત્રો જે છે એવા હોય તો તમે દરિયો પણ પાર કરી શકો છો.
દરિયો, હા, ચોક્કસ.
આ મુસાફરી જે છે એ કઠિન હોય છે, પરંતુ રસ્તો બતાવનાર અને તમારી રસ્તા ઉપર ચાલવાવાળા જો માર્ગદર્શક સારા હોય તો તમે સફળતાની સીડી આસાનીથી ચડી શકો છો. તો આ સાહેબશ્રીનો પોતાનો વ્યક્તિગત જીવનનો એમને આપણી સાથે શેર કર્યો છે મિત્રો.
ટૂંકમાં એ પણ જણાવી દઉં, અમારા વડીલ સાહેબ છે વિશાલ સાહેબ, આ પણ એક અમારા મિત્ર તરીકે સમજો, અમને પણ ઘણું બધું રનિંગ માટે અને મેન્સ પેપર અને પ્રિલિમ માટે પણ સમયે સમયે ખૂબ જ ગાઈડન્સ કરેલ છે.
ઓબ્વિયસલી, કારણ કે મારી સિનિયોરિટીના હિસાબથી મારો જે અનુભવ હતો મારા જીવનનો કોમ્પિટિટિવ એક્ઝામનો, તો અમારી જે નવી પેઢી જે તૈયાર થતી હતી અમારા નીચે, એની અંદર સાહેબશ્રી પણ અમારી નીચે આજે સાહેબ તરીકે બિરાજમાન છે આપણી જોડે જ સ્ટેજ ઉપર, કે જેમને ગાઈડ કરવામાં કોઈ કચાશ આપણા તરફથી બાકી નથી, કારણ કે નિસ્વાર્થ હતો સેવા જે છે. કારણ કે જ્યાં પણ વિદ્યાર્થી મિત્રો સાહેબ ઘણી વખત એવું થતું હોય છે કે મૂંઝવતા હોય છે, ઘણી વખત પૂછી નથી શકતા કે શું પૂછવું, શું ના પૂછવું, શું આવું પૂછવું યોગ્ય લાગશે, કે આવી મૂંઝવણો પણ વિદ્યાર્થીઓના જીવનમાં આવતી હોય છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક કચાશ રહી જતી હોય છે.
પોતાને એકલા અનુભૂતિ કરે સૌથી વધારે ત્યારે તકલીફ પડે.
100% સાહેબ. તો આપણે વાત કરીએ કે તમારી પ્રિલિમ પરીક્ષા અને મેન્સ બંને જોડે જ હોય છે, એક જ દિવસે સાહેબ, કે જેની અંદર પ્રિલિમનું પેપર ને તાત્કાલિક મેન્સનું પેપર હોય છે, જેની અંદર ગુજરાતી અને ઇંગ્લિશ આ બંને પેપરો.
જોડે જ હોય છે, એક જ દિવસે. મેન્સનો પેપર હોય, ઇંગ્લિશ.
તો આ વખતનું આપણે રિઝલ્ટ જોઈએ કે જેમાં તમે પ્રાપ્ત કરી છે, તો એ રિઝલ્ટ આપણે જો વાત કરીએ છીએ તો એમાં આંકડો એક ચોંકાવનારો આંકડો આપણી સામે આવે છે કે જેની અંદર વિદ્યાર્થીઓ 40,000 લગભગ વધારે વિદ્યાર્થીઓ 40 માર્ક જે ક્વોલિફાઈંગ માર્ક હતા ગુજરાતી અને ઇંગ્લિશના, એ કરી ના શક્યા.
જી જી સર,
કારણ કે એવું નથી કે એમને જે પાસ થયા છે એનાથી ઓછી મહેનત કરી હશે, મહેનત તો એમને પણ જોરદાર કરી હશે, અથવા તો એવા પણ ઘણા હશે કે જેમને ભરપૂર મહેનત કરી હશે એમનાથી પણ વધારે.
એમના
પણ વસ્તુ એ થઈ કે 40,000 વધારે વિદ્યાર્થીઓ 40 માર્ક ક્વોલિફાય ના કરવા એક ભયજનક આંકડો કહેવાય ગુજરાતના વિદ્યાર્થીઓ માટે. કારણ કે દોડ દોડ્યા એના માટે 3-4 મહિનાથી લોકો સાહેબ પ્રેક્ટિસ કરતા હશે, એના માટે પણ તનતોડ મહેનત કરી, અને ઘણા એવા છે કે જેમના માર્ક પ્રિલિમમાં 175, 180, 190 ત્યાં સુધી, પણ પેલા 40 માર્ક ક્વોલિફાય ના થઈ શક્યા.
190 90 છે.
અને જો એ લોકો ખાલી 40 માર્ક, 41 માર્ક પણ લાવી દેતા ને સાહેબ, તો પણ એ પાસ થઈ જતા. એટલા માર્ક લઈને આવ્યા હતા ઘણા લોકો સાહેબ.
આમાં તો એવું 40 ક્વોલિફાઈંગ ન હોત તો એમને 33 માર્ક આવેલા છે હાલ, એ પણ ટોટલ ગણે તો બી હાલ એક મિત્ર મારો ખાસ છે તો બી પાસ છે, પણ કેવું ક્વોલિફાય થયેલ જ નથી.
હા
સરકારે જે ક્રાઇટેરિયા રાખ્યો 40 માર્ક ન લાવે એટલે ડિસ્કોલિફાય.
હા,
અને પેલા એ અને બી પેપરમાં 190 ટોટલ થાય છે. તો એટલે એક ચોંકાવનારો કિસ્સો કહેવાય કે આટલી બધી મહેનત છતાં પણ.
ઓહો હો, તો હા કે
એટલે હવે પહેલાં કેવું હતું, મેન્સમાં માણસે ઓલું બે ધ્યાન લીધું, સમજે, કોઈ ધ્યાન ના આપ્યું કે આમાં તો આ 50 માર્ક તો આવી જાય, બધાના મનમાં એવું, કારણ કે પહેલાં બે પેપર સહેલા નીકળ્યા, કારણ કે આ વખતેનું પહેલું બે પેપર ખૂબ જ સરળ નીકળ્યું અને એમાં પણ 40 માર્ક ક્વોલિફાય છે.
હા હા હાજી હમ હા
એમાંથી 40 ઉપર લાવે એનું મેન્સનું પેપર ચેક કરવાનું.
હા
પેપર સરળ નીકળવાના 50,000 ઉપર વ્યક્તિઓ પાસ થયા, એટલે મેન્સના પેપર આટલા બધાના ચેક થયા.
હા હા
એટલે કોઈ પણ હોય એટલે બધા કેમ માર્કમાં વેરાયટી આવી છે કે મારે મેં આટલું સારું લખ્યું પણ મળ્યા નહીં, એ બધાના ઘણા બધા ઓલા મૂંઝવણ જેવા પ્રશ્નો ઉત્પન્ન થયા છે.
હમ હમ હમ
પરંતુ ચેકિંગ મારા ખ્યાલથી સરકારે યોગ્ય રીતે જ કરેલ છે. આપણે વધારે ધીમે ધીમે સુધારો લાવતા જઈએ એટલે આપણે 40 ઉપર લાવી શકીએ.
કારણ કે તમે જે કીધું એ પ્રમાણે 50,000થી વધારે પેપર ચેક કરવાના હતા, તો સીધી વાત કેટલા પેપર ચેક કર્યા હશે, બરાબર છે, ગવર્મેન્ટ દ્વારા, તો એની અંદર જેને બેસ્ટ લખેલું હશે એને માર્ક મળવાના, બીજાના કમ્પેરમાં તમે બેટર લખેલું હશે તો માર્ક મળવાના.
હા, 50. હમ. મળવાના છે.
અને એક વસ્તુ છે કે બ્લેમ ગેમથી વિદ્યાર્થી મિત્રો પાસ નથી થવાતું.
મળો.
તમે આક્ષેપો મૂકશો, એક્સક્યુઝ શોધશો તો શું એનાથી તમને સફળતા મળી જવાની છે? મેઇન વસ્તુ છે કે સ્વમૂલ્યાંકન કરો, જ્યાં કચાશ રહી છે એને સુધારવાનો પ્રયાસ કરો. હંમેશા હું જ તમને કહું છું કે સાહેબશ્રી જે છે એમના જીવનકાળ દરમિયાન જ્યારે તૈયારી કરતા તો મને યાદ છે કે એમને જે પેપર લખતા હતા ત્યારે હું ત્યાં અવેલેબલ ન હતો અમદાવાદ. હું ઘણા અંગત કારણોસર એ ટાઈમ પીરિયડમાં મહિનો આઉટ ઓફ ટાઉન હતો અને એવા ટાઈમ પીરિયડમાં એમને મને યાદ છે કે ફોન ઉપર પીડીએફ સ્કેન કરીને મોકલેલી કે સાહેબ, ઇંગ્લિશના લખેલા છે, તો ખાલી ઇમ્પ્રુવમેન્ટ જે છે મને કહેજો કે શું કરવાની છે. તો એ ટાઈમ પીરિયડમાં એમને ઘણા સજેશન જે છે મારા તરફથી હતા અને ત્યારબાદ પછી જ્યારે નજીક હતી એક્ઝામ અને એ ટાઈમ પીરિયડમાં મેં રૂબરૂ સજેશન દ્વારા એમનો સંપર્ક જે છે સતત હતો જ કોન્ટેક્ટમાં, તો એમને સજેશન જે છે આપ્યા અને એમને ઇમ્પ્રુવમેન્ટ કરી ભાઈ. હવે મારું કામ છે માર્ગદર્શન આપવાનું કે ગાઈડ કરવાનું કે આ રીતે માર્ક આવશે લેંગ્વેજની અંદર અને એના માર્ક ગણાય છે, તો રેન્ક માટે સારી વસ્તુ છે કે એમાં માર્ક લાવો અને એના માટે થઈને તમારે પછી મહેનત કરવાની છે. કારણ કે હવે અમે ગાઈડ કરીને છૂટ્યા સાહેબ, હવે તમે પેપર નહીં લખો તો શું થશે? તો એના માટે જે સૌથી ટફેસ્ટ કામ છે એ તમારું છે કે તમે તમારી રિસ્પોન્સિબિલિટી સમજીને મિનિમમ એમને પોતે 40થી વધારે પેપર લખ્યા હતા. મને યાદ છે કે 40થી વધારે પેપર એમને લખ્યા હતા ગુજરાતી અને ઇંગ્લિશના, કારણ કે ખબર છે કે પ્રિલિમની અંદર તો થઈ જશે, માર્ક કદાચ આવી જ જશે સારા એવા, અને થોડા ઘણા ઓછા પણ પડ્યા તો પણ વાંધો નથી. મેન્સની અંદર માર્ક લાવવાવાળો માસ બહુ ઓછો હતો અને જે આપણે સતત સાહેબ જીપીએસસીની એક્ઝામોમાં જોતા આવ્યા છીએ કે લેંગ્વેજ એક બેરિયર રહ્યું છે સિલેક્શન માટે,
ખૂબ જ ઓછો. જીપીએસસી બે રે. હાલ મારે પેપર ટુમાં કે 60 માર્ક છે.
કે 100માંથી વિદ્યાર્થી મિત્રો 60 માર્ક હતા.
જે એનું આવવાનું કારણ હું તમને મેઇન રીઝન કહું. સાહેબે, વિશાલ સાહેબે પહેલાં જણાવ્યું કે મેં ઇવોલ્યુશન કરાવ્યું, માર્ક એમાં સૌથી પીડીએફ સ્કેન કરીને સાહેબને મોકલતો. એમાં ખાસ કરીને નિબંધ, આ 100 માર્કમાં નિબંધના સારા એવા માર્ક છે, 30 માર્ક જેવા, 20-30 માર્ક.
હા,
નિબંધમાં માર્ક લાવવા ખૂબ જરૂરી છે. જો નિબંધનો ફ્લો ન જળવાનો એટલે તમારે અડધા કરતાં ઓછા માર્ક આપે છે એવી નિબંધમાં.
100% સાહેબ.
એટલે મારી એક સ્ટ્રેટેજી હતી, દર સન્ડે એક નિબંધ લખો, દર અઠવાડિયે નિબંધ લખો અને તમારા આજુબાજુવાળા તમારા સાહેબ હોય એમને કે તમારા મિત્રને કોઈ પણને ચેક કરાવો અને આવતા સન્ડે બીજો નિબંધ લખો ત્યારે જૂનો નિબંધ વાંચો પાછો બીજી વાર અને એમાં તમે શું સુધારા કરશો એ પણ લખો.
હા, ચેક કરાવો.
કારણ કે અમુક સમય પછી તમે વાંચો ને તો ત્યારે તમને એવું થાય, આ નિબંધ મેં લખ્યો હતો, કારણ કે આમાં તો ઘણું બધું રહી ગયેલું છે મારે.
સાચી વાત છે.
સમજો, તમે ઇવોલ્યુશન કરતા જાઓ ને એમાં સુધાર આવશે.
હા
મેં જીપીએસસીમાં આ નવી પેટર્ન મુજબ 12 પેજના નિબંધ આવે છે, એટલે અને મેં
હા, 12 પેજના હવે તો બે જ એસે થઈ ગયા 125 125 માર્ક.
એટલે એ એસેની મેં બહુ ખૂબ જ પ્રેક્ટિસ કરેલી અને સૌથી મને નિબંધમાં થયેલું એવું મને લાગે છે, કારણ કે એ એસે મેં 12 પેજના નિબંધ મેં લગભગ 25-30 જેવા નિબંધ તો લખેલા છે જીપીએસસીની.
હા,
કારણ કે પીએસઆઈની એક્ઝામ હતી એના 2-3 મહિના પહેલાં જીપીએસસી મેન્સ મારે હતી, એટલે એના માટે મેં નિબંધ ઉપર ખૂબ જ ફોકસ કરેલું.
એટલે એનો મને ફાયદો, સીધો ફાયદો મને PSIની ભરતીમાં થયો.
100% સાહેબ.
એટલા માટે
એટલે મહેનત ક્યારે એડે નથી જતી.
ના.
તમે જ્યારે પણ સારી પૂરી શિદ્દતથી, પૂરા ડેડિકેશનથી જ્યારે મહેનત કરેલી હોય ને મિત્રો, તો એ ક્યારે પણ નિષ્ફળ નથી જતી. તૈયારી ક્યાંક ને ક્યાંક ગમે ત્યારે કામમાં તો આવે જ છે, કોઈ પણ એક્ઝામ હોય કે કોઈ પણ સેગમેન્ટ હોય. કારણ કે હું એમને જે વાત કરી કે નિબંધની એની અંદર ફ્લો, કારણ કે નિબંધની અંદર સાહેબ મેં મારા કરિયરની અંદર શરૂઆત કરી હતી કે જ્યારે યુપીએસસીના પ્રેક્ટિસ કરતા હતા અને ત્યારબાદ જીપીએસસી સ્ટેટ પીસીએસના પણ મેન્સ જે છે આપણે લખી અને એનો અનુભવના આધારે કે કઈ રીતે લેંગ્વેજ અને જીએસમાં માર્ક લાવી શકાય, તો એનું તાજું જ એક્ઝામ્પલ સાહેબ હું મારું જ આપી દઉં તમને પણ.
અનુભવ લાવા
તમને થોડો અચંબો લાગશે કે તમે અચંબિત થશો કે 200 પહેલી પીઆઈ હતી 2017-18 વાળી, એની રનિંગ મેં કરેલી અને એની મેન્સ લખેલી. તો એ કહેતા મને જરા પણ શરમ નથી આવતી, કારણ કે જે વાસ્તવિકતા છે અને એના પછીની હકીકત છે જે એ જાણવી જરૂરી છે કે સાહેબ 200માંથી મારે લેંગ્વેજની અંદર 40 માર્ક હતા અને ગુજરાતી લેંગ્વેજમાં 200માંથી 200 200 માર્કના પેપર આવતા પીઆઈ મેન્સમાં 60 માર્ક હતા અને માર્ક થયા ઇંગ્લિશમાં 20% માર્ક થયા અને ગુજરાતીમાં માર્ક થયા 30% માર્ક થયા.
30%
લેંગ્વેજ ઉપર કમાન્ડ ન હતો અને મારા એ વખતે જીએસમાં અવ્વલ દરજાના ટોપ રેન્કર જેટલા માર્ક હતા સાહેબ, કારણ કે મારી જીએસમાં પકડ પહેલેથી સારી હતી. બટ આ લેંગ્વેજનો અભાવ મને એટલો નડ્યો તો શરૂઆતની મેન્સની અંદર મને નડ્યો, પરંતુ ત્યારબાદ મેં લેંગ્વેજની અંદર સુધાર કર્યો. અને આ વાસ્તવિકતા કહું હું તમને કે 20 માર્ક જે છે એ 40 20% માર્ક હતા, ત્યાંથી મેં ઇમ્પ્રૂવ કરીને 55થી 60% માર્ક સુધી મેં પહોંચાડ્યા લેંગ્વેજની અંદર. તો હવે મને એ ખબર છે, મને લેંગ્વેજ ઉપર જોરદાર કમાન્ડ નથી, ઇંગ્લિશ કે ગુજરાતી ઉપર કે આલા દરજાની હું લખું, પણ મને એ ખબર હતી કે માર્ક કઈ રીતે લવાય.
લાવા
માર્કમાં વધારો કરવા માટે એવું જરૂરી નથી કે જોરદાર લેંગ્વેજ આવડવી જોઈએ. મિત્રો, આ ખાસ ધ્યાનમાં રાખજો કે ઇંગ્લિશ બોલતા આવડવું એ જોરદાર, વાંચતા આવડવું જોરદાર, વોકેબ જોરદાર હોવી જોઈએ એ જરૂરી નથી એટલું બધું. હા, એ થોડું ઘણું મેટર કરે છે, પણ એવું જરૂરી નથી.
મેટર
કારણ કે એવા ઘણા વિદ્યાર્થીઓને સાહેબ મેં મારા કરિયર દરમિયાન જોયા છે કે જે થ્રુ આઉટ ઇંગ્લિશ મીડિયમમાં હોય ને તો એમના કરતાં બી મારા માર્ક વધારે આવેલા હોય, કારણ કે લેંગ્વેજની અંદર માર્ક લાવવી એક કલા છે.
કળા.
કારણ કે રટ્ટો મારવાનો નથી, મૌલિકતાથી જ માર્ક તો આવે છે. ગુજરાતીની અંદર પણ મૌલિકતા જેટલી વધારે એટલા માર્ક સારા. બસ એ થોટ પ્રોસેસ બિલ્ટઅપ કરવાની હતી અને કન્ટેન્ટ જે માગ્યું છે કે માની લો કે રિપોર્ટ જે માગ્યો છે, સ્પીચ જે માગી છે, તો મેં એ જ વસ્તુ કરી કે કઈ રીતે માર્ક લાવવા, એની અંદર ડાયમેન્શન જેટલા વધારે કવર.
ટ્રાન્સલેશન.
એટલે વધારે તમારી સ્પીચની અંદર ડાયવર્સિટી કે જે તમે પણ એક્ઝામની અંદર અનુભવ્યું હશે સાહેબ.
અત્યારે કેવું છે, ફ્લોની સાથે સાથે તમારી પાસે ડેટા પણ હોવો જરૂરી છે.
હા
કારણ કે પહેલાં ફ્લો સારો, અત્યારે તો કેવું, એક આપણે એસેનું એક્ઝામ્પલ આપું, એસે એક્ઝામ્પલ જો વાંચવાવાળાને એમ વાંચી જાય કે 4 પેજ મેં વાંચી નાખે, એને ખબર ના પડે કે એટલે નિબંધ પૂરો થઈ ગયો મારો, ત્યાં તો જ તમારે આશા રાખવાની કે મને સારા માર્ક મળશે.
હા હા
સમજો ઝડપથી, કારણ કે નિબંધનો ફ્લો જ એવો જ એક નોવેલ ટાઈપ સમજો કે આટલું બધું ડેટા બી એટલો, ફ્લો પણ એટલો, એવો નિબંધ લખશો તો જ સંપૂર્ણ માર્ક મળશે તમને.
100%. હા, 100%. કારણ કે શું છે કે તમે કોઈ પણ પુસ્તક વાંચો છો તો તમે વાંચવાને કેવી મજા આવતી હોય જોઈએ, તો લેંગ્વેજ સિમ્પલ હોવી જોઈએ.
મજા આવે. સિમ્પલ હોવી જોઈએ.
આ વસ્તુ ઓલવેઝ યાદ રાખવાની.
બોલ.
લોકો બધા શીખવાડે છે કે ભાઈ જોરદાર સ્ટેટમેન્ટ રાખો, આવા શબ્દો ગોખો અને આવું નાખો, ક્યારે પણ ના કરતા મિત્રો.
નહીં નહીં, ગોખેલું સ્ટેટમેન્ટ તો મૂકવાનું જ નહીં.
આવી ભૂલ જે છે કે રટ્ટો મારીને જશો, ફોર્મેટ ગોખી નાખશો રટ્ટો મારીને, તો એ ના કરતા ક્યારે.
નહીં,
કારણ કે એ એમને ખબર પડી જ જશે કે ભાઈ આ રટ્ટો મારીને આવેલો વ્યક્તિ છે.
એને આ વખતે કે 50,000 પેપર ચેક કર્યા.
હા,
તમે જ વિચારો, કોઈ પણ વ્યક્તિ આટલા પેપર ચેક કરે એને અંદાજ આવે કે ના આવે?
100%. તમે 100 પેપર ચેક કરો ત્યાં જ તમને અંદાજ આવી જતો હોય, તો આટલા બધા પેપરમાં તો તમને આરામથી પકડાઈ જશે તમારી ચોરી. એટલે આની અંદર લેંગ્વેજ સિમ્પલ છે ભાઈ.
સિમ્પલ.
ઇંગ્લિશની અંદર ભારે ભરકમ વર્ડ વાપરવાની જરૂર નથી. જે સાહેબનો જ અનુભવ કહે છે કે જે એમને ઇમ્પ્રુવમેન્ટ લાવ્યા હતા કે સિમ્પલ લેંગ્વેજ રાખો, સિમ્પલ શબ્દો રાખો, તમે આરામથી થઈ શકો છો.
ગઈ PSI કરતાં આ વખતે બધું ચેન્જ થયેલું, જો સિલેબસ ને બધું ચેન્જ થયેલું, એટલે આ વખતે મેથ્સ અને રિઝનિંગનું મહત્ત્વ વધારે હતું અને પછી જીએસ, બંને 100 100 માર્કના હોય છે.
હા. હમ હમ
એટલે મને મેથ્સ આવડે ખરા, પરંતુ કેવું ઝડપથી પૂરું ન થાય, મારે ટાઈમ જોઈએ.
હા, બરાબર છે.
એટલે મેં સૌથી વધારે મહેનત કરી હતી મેથ્સ અને રિઝનિંગમાં. મારે પેપર ટાઈમ ઉપર પૂરું થઈ ગયું અને જીએસ ઉપર મારી પકડ પહેલેથી છે.
હમ હમ
જીપીએસસીની તૈયારી કરી છે ઘણા સમયથી, એટલે જીએસ ઉપર પકડ પહેલેથી છે.
હમ બરાબર છે.
એટલે અત્યારે હવે મને આગળનું જોતા એવું લાગે છે કે સરળ પેપર હવે નહીં આવે હવે, કારણ કે દરજ્જો વધી ગયો છે અને વધી ગઈ છે.
હા હા, અને પબ્લિક તૈયારી કરવાની વધી ગઈ અને નવી પેટર્ન ટાઈમ પેપર લેવા આવવાનું છે, એટલે ઓલવેઝ હેડ સિલેક્શનમાં આગળ રહેશો.
હવે મેથ્સ અને રિઝનિંગ થોડુંક હાર્ડ થાય છે એવું લાગે છે, જેનાથી કેવું એક બેરિયર આવી જાય કે 40 ઉપર નહીં આવે તો એમનું મેથ્સનું પેપર ચેક જ નહીં થાય.
હમ
એટલે એક મેથ્સ અને રિઝનિંગમાં 40 ઉપર લાવવા માટે મેથ્સ અને રિઝનિંગ ઉપર થોડુંક વધારે ફોકસ, કારણ કે એ બેઠા ગુણ છે.
હા.
તમને મેથ્સ અને રિઝનિંગ ઉપર પકડ આવી ગઈ, તમને ફાવટ છે, તો તમે 100માંથી 100 સુધી પણ ખેંચી શકો છો એનામાં.
હમ
એટલે જનરલી બધાને 80-90 સુધી આવે જો પકડ સારી હોય એટલે. અને મારે એ વખતે પેપર સરળ નીકળ્યું હતું, એટલે એમાં મારે 88 જેવા માર્ક છે અને ઓલામાં 90 જેવા માર્ક છે.
હમ બરાબર છે.
એટલે મારે ગ્રાન્ટ એ બેનો ટોટલ થતો હતો 178.75, એટલે 179 જેવો ટોટલ હતો.
એટલે મેથ્સ અને રિઝનિંગ ઉપર પેપર ઉપર ફોકસ રાખવો અને જીએસ જનરલ જે બધા વાંચે છે, જનરલ તૈયારી, જીએસમાં જનરલ તૈયારી, પેપર આપ.
હા,
અને આમાં સૌથી વધારે વસ્તુ છે પેપર આપવું, content, Mock test બહુ જ જરૂરી, એટલે ખૂબ જ જરૂરી છે મોક ટેસ્ટ.
mock test. 100% સાહેબ, કે જો એ એમની સફળતાની વસ્તુની વાત કરી વિદ્યાર્થી મિત્રો, કે મોક ટેસ્ટ જે છે મસ્ટ નેસેસિટી છે, કે mock test time management, mock ટેસ્ટથી તમને પ્રેઝન્સ ઓફ માઇન્ડ, ત્યાં કઈ સિલી મિસ્ટેક કરો છો, ઓએમઆરની અંદર કોઈ ભૂલ ના થાય એના માટે પ્રેક્ટિસ કરવી જરૂરી છે. અને એવી જ રીતે સાહેબ મેન્સની અંદર પણ એમને જણાવ્યું કે અંદર પણ સતત પેપર લખવા જરૂરી છે.
જનરલી કેવું, આ 200 માર્કનું પેપર હોય ને એટલે 2-3 માર્ક તો ખોટું ટીક કરવામાં, કે 78માં મેં 79માં ટીક કરી નાખ્યું. જનરલી એવા જ પ્રશ્નો આવતા હોય, 3-4નું ગ્રુપ હોય તો બધા ભાઈ કે મારે 3-4 ખોટા ટીક થઈ ગયા. એટલે મોક ટેસ્ટ દેવાનું કારણ તમે અવેર થઈ જાઓ, તમારે એક એક હેબિચ્યુઅલ થઈ જાઓ, તમારે પેપર આવે ને તો ઓટોમેટિક સમજો ટીક એ રીતના થાય
હા, 100%, 100%, કે જે રીતે એમને કીધું કે ભાઈ બે ત્રણ બે ત્રણ ખોટા પડી જતા, એની વેલ્યુ ક્યારે સમજાય કે જ્યારે 1 કે 2 માર્ક માટે થઈને PSIમાં રહી ગયા હોય અને એક વર્ષ સાહેબ જ્યારે રાહ જોવાની થાય ને એ થોડું.
એક માર્ક. અને કારણ કે એનો મને અનુભવ છે, હું 5, 6, 7 માર્ક સાટું ગઈ ભરતીમાં PSI માટે રહી ગયેલો અને એનું કારણ છે લોનું પેપર.
હા હા
કારણ કે જેટલું સરળ નીકળે, આપણે તૈયારી ખૂબ હાર્ડ કરીએ અને પેપર સરળ આવે ને એટલે થોડાક અચંબિત થઈ જાય, આ તો મને આવડે જ છે.
હમ હમ હમ
એવું જ બધાને આ પાર્ટ 1 અને બીમાં થયેલું કે મને આટલું આવડે જ છે, આટલું મને સંપૂર્ણ. ત્યારે તમે બધું ટીક કરીને ઉતાવળમાં ટીક કરીને નીકળી, પછી બહાર આવીને તમે સોલ્વ કરો ને તો તમને લાગે લે આવી ભૂલ મેં કરી, આવી ભૂલ કરી, અને આ તો મેં આટલું થોડુંક અમથું વાંચવાનું રહી ગયું, પાછળ નથી છે.
હમ 100%. હમ
કારણ કે બહુ આખું સ્ટેટમેન્ટ સંપૂર્ણ વાંચવું જરૂરી છે. અંડરલાઇન કરીને સ્ટેટમેન્ટ વાંચો, સમજો કોઈ પણ પ્રશ્ન હે અંડરલાઇન કરીને વાંચો, પાછળ શું કે નકારાત્મક વાક્ય છે કે હકારાત્મક વાક્ય છે, અને અંદરના પ્રશ્નોનો જવાબ ઓલા 4 ઓપ્શન કઈ રીતે આપેલા છે.
100%.
એટલે ઉતાવળમાં ટીક ન થઈ જાય. જે મેં ભૂલ સુધારી એમાં આવવાનો મને ખૂબ ફાયદો થયો.
તો સાહેબ શ્રીનું કહેવું એવું છે કે મિત્રો, મોક ટેસ્ટ અને મેન્સની અંદર આન્સર રાઇટિંગ, કારણ કે દોડ્યા પછી ફાઇનલી તમારું સપનું તો આ જ સાકાર કરશે. અને આ સપના પાછળ એમને ગોલ્ડન સલાહો જે આપી છે એ વિદ્યાર્થી મિત્રો ખૂબ જ ધ્યાન દોરે, કાળજીપૂર્વક તૈયારી કરો, કારણ કે તમે જીવનના ઘણા અમૂલ્ય વર્ષો તમારી યુવાનીના તમારી કારકિર્દીને ઘડવામાં જ્યારે તમે આપી રહ્યા છો ને, તો ત્યારે પછી પાછું વળીને જોવાનું નથી થતું. ત્યાં આગળ તમારે મહેનત કરવી પડશે, તૈયારી કરવી પડશે, ત્યાં આગળ રાત દિવસ એક કરવો પડશે.
તો એની ચિંતા છોડી દો હવે કે રનિંગ પછી સાહેબ આપણે આ વખત શુભ એકેડેમી જીએસના પ્લેટફોર્મ ઉપર, એટલે જ તમામ જે અમારા કલીગ હતા એ તમામ કલીગને તમારા માટે થઈને બોલાવ્યા છે આપણે આ પ્લેટફોર્મ ઉપર, કે જેથી કરીને અમે તો મેન્ટર તરીકે કામ કરવાના જ છીએ, પરંતુ જે પાસ થયા છે કે જે મેન્ટરશીપના અંતર્ગત કે જેમને અનુભવ છે કે ભાઈ આ ભૂલો ના, કે જેને અમે ઘણા બધા વિદ્યાર્થીઓને આ બધી રીતે શિખામણ આપીને કે ભાઈ આ ભૂલો નહીં કરવાની, આ રીતે લખવાનું છે, આની અંદર આ ધ્યાન રાખો, તો એવા વિદ્યાર્થીઓ તમારા માટે પણ અમે બનવા જઈ રહ્યા છીએ આ વખતની ભરતીમાં. સાહેબ, આ વખત આપણે જે દોડી ગયેલા વિદ્યાર્થીઓ છે એમના માટે ઓફલાઈન જ આયોજન કરેલું છે અને ખૂબ જ કોઈ કિંમત એટલી બધી આપણે રાખવાની જ નથી કે જેથી વિદ્યાર્થીઓને બર્ડન પડે, અને જેને આ વિદ્યાર્થીઓ કે જે આર્થિક પરિસ્થિતિ નથી તો એવા વિદ્યાર્થીઓને આપણે ફ્રીની અંદર પણ માર્ગદર્શન આપણે આપવાના છીએ.
ઓકે,
અને આ વખત વિદ્યાર્થીઓનું આપણું સપનું છે કે 100થી 150ની સ્ટ્રેન્થ રાખવી છે, પરંતુ એમાંથી આપણે 60થી 70% રિઝલ્ટ લાવવું છે અને વિદ્યાર્થીઓનું સપનું પૂરું કરવું છે આ વખતે. અને સાહેબશ્રી પણ તમને માર્ગદર્શન માટે રૂબરૂ પણ આવશે, બરાબર?
ચોક્કસ.
એમનો અનુભવ કહેશે લાઈવ, કારણ કે અમે તો તમને તૈયાર કરવાના છીએ ટોટલ એક્ઝામ માટે થઈને, પણ બીજી બધી વસ્તુઓ શું ધ્યાનમાં રાખવી કે જેમને એમની જર્ની દરમિયાન તૈયાર કરી છે, તો એના માટે થઈને જેવી સાહેબ રનિંગ પૂરી થાય એના માટે થઈને આગામી, કારણ કે દિવસો વધારે છે નહીં, કારણ કે બહુ સ્પીડમાં ભરતી લઈ લે છે, તો એના માટે પ્રિલિમ મોક ટેસ્ટ અને મેઇન્સ મોક ટેસ્ટ અને એની સાથે સાથે મેઇન્સનું માર્ગદર્શન માટે
છે નહીં, બહુ સ્પીડ. અને આ માર્ગદર્શન
આપણે કરવાના છીએ ઓફલાઈનની અંદર, અને રાત દિવસ મહેનત કરાવવાની છે સાહેબ.
ખાખી મેળવવું હોય તો રાત દિવસ મહેનત તો કરવી જ પડશે.
100%. તો આપણે વિદ્યાર્થી મિત્રોને અહીં આગળ જ બોલાવીને આપણે ઓફલાઈન આપણા જોડે બેસાડીને લખાવવાના છે. રોજના 3-3 કલાક તો ફિક્સ રાખ્યું જ છે આપણે. અને જેનું આખું આપણી જે ટીમ છે કે જેને વિશેષ અનુભવ છે આ ફિલ્ડનો અને દરેક સ્પેસિફિક સબ્જેક્ટની અંદર ઇમ્પ્રુવમેન્ટ લાવવા માટે તત્પર છીએ, તો એના માટે થઈને આ વખતે આપણે આ આરંભ કરવાનો છે કે જેની અંદર મેક્સિમમ રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ કરવું છે સર.
ટુ the goal oriented જ કામ કરવાનું.
100%. અને એની અંદર સાહેબશ્રીએ પણ કીધું છે કે સાહેબ તમે ગમે ત્યારે મને અહીંયા આગળ બોલાવશો વિદ્યાર્થીઓ માટે, હું ચોક્કસ હાજર રહીશ અને તમારા પણ માર્ગદર્શક બનશે અને અમારી સાથે, અને આપણે બધા જ શુભ એકેડેમીના પ્લેટફોર્મ ઉપર મિત્રો આ વખતે તમારું ખાખીનું સપનું જે છે એ કોઈ પણ ભોગે સાકાર કરીને રહેવાનું છે.
ચોક્કસ
અને પહેલી જ પ્રાયોરિટી આપણી પીએસઆઈની જ છે, એટલે PSI બનવાના સપના સાથે હવે આપણે આગળ વધવાનું છે. અને આજનો આ સેશન જે છે આપણે અહીં આગળ સમાપ્ત કરીએ છીએ મિત્રો. અને દરેક વિદ્યાર્થી મિત્રો જે રનિંગ કરવા જઈ રહ્યા છે એમને ખૂબ સારી શુભકામનાઓ કે ભાઈ કોઈ પણ ભોગે બસ ખાલી દોડીને આવી જાઓ, પછી તો અમે બેઠા છીએ.
બેઠા જ છીએ. કોઈ પણ ટાઈમે શુભ એકેડમીની મુલાકાત લ્યો, સમજે.
બરાબર, ચોક્કસ.
મેન્ટરશીપ માટે વિશાલ સાહેબ મારું તો ખૂબ જ ધ્યાન રાખેલું, પર્સનલી ધ્યાન રાખેલું છે. એટલે
અને એવી જ રીતે આ વખત સાહેબ વિદ્યાર્થીઓનું પણ આપણે નવી, મેં કીધું કે એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે ઘણા બધા ક્લાસીસની અંદર વિદ્યાર્થીઓ જતા હોય છે, પણ બિચારાઓને યોગ્ય માર્ગદર્શનનો અભાવ અને ટોટલ ફૂલ ફોકસ સાથે નથી મળતું, એટલે ઘણા પાસ થઈ જાય છે અને ઘણા નથી થઈ શકતા.
ઘણા
તો આપણે કમજોર વિદ્યાર્થીનો હાથ પકડવાનો છે સાહેબ. ટેલેન્ટ છે એ તો કરી જ લેશે એની જાતે, પણ
મહેનત તો બધા કરશે.
જેની કમજોર કડી છે એનો હાથ પકડીને આપણે આગળ વધવાનું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને PSIની જર્ની આ વખતે શુભ એકેડેમીની સાથે આપણે શેર કરીશું અને તમારી સફળતામાં અમારું અમૂલ્ય યોગદાન હશે. બસ સંકલ્પ તમારો હોવો જોઈએ કે મારે કોઈ પણ ભોગે PSI બનવું છે. તો આજનો પોડકાસ્ટ અહીં આગળ સમાપ્ત કરી નેક્સ્ટ સેશનની અંદર આપણે મળીશું ફરી જ આવી ચર્ચા સાથે. અને હવે આપણે ચર્ચા બાદ હવે વાત કરીશું આપણે કે કઈ રીતે ગુજરાતી અને ઇંગ્લિશની અંદર માર્ક લાવી શકાય એક એક ફોર્મેટ ઉપર અને પ્રિલિમની રણનીતિ શું હોવી જોઈએ. જોડાયેલા રહેજો શુભ એકેડેમી GSના પ્લેટફોર્મ ઉપર. ધન્યવાદ.